આમોદ તાલુકાના આછોદ ગામે સ્વરોગ નિદાન કેમ્પનું ગામના આગેવાનો દ્વારા આયોજન કરાયું. આછોદ ગામના આગેવાનો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ, આછોદ ગામના આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરાના ડોક્ટર તેમજ સ્ટાફ દ્વારા આછોદ ગામના આગેવાનો અધ્યક્ષતા હેઠળ સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં હાડકાના ડોક્ટર રાજીવ શાહ, ડોક્ટર નસીમ જિલાની તથા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તથા સ્ત્રી રોગ અને પ્રસૂતિ રોગના ડોક્ટર મીનાક્ષી પટેલ તેમજ કમર તથા મણકાની ગાદીના રોગના ડોક્ટર અને કિડની અને મૂત્રાશયની સર્જરીના ડોક્ટર પણ હાજર રહ્યા હતા. કેમ્પમાં બ્લડ પ્રેશરની તપાસ, આરબીએસ, ઇસીજીના ડોક્ટર દ્વારા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરા દ્વારા સ્વાસ્થ્ય જાગૃતિ મહાશિબિર.
હું doctor Rajiv Shah, orthopedic surgeon, Sunshine Global Hospital. આજે આછોદ ગામમાં સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ અને ગામના સેવાભાવી વ્યક્તિઓ દ્વારા એક સુંદર મજાના મેડિકલ કેમ્પનું, આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં તમામ સ્પેશિયાલિટીના, સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટર્સ અહીં આવ્યા છે અને એનું અદ્ભુત રીતે સંચાલન થયું છે. ખાસ કરીને જે સેવાઓ આયુષ્માન કાર્ડમાં આપવામાં આવે છે એ સેવાઓ ગામડા સુધી પહોંચે અને તમામ નીચલા વર્ગનો માણસ પણ એ સેવાઓનો લાભ લઈ શકે અને સાંધો બદલાવાના ઓપરેશન કે કેન્સરની સારવાર કે બીજા કોઈ પણ એવા ઓપરેશન કરાવી શકે એ માટે ગામડા સુધી હોસ્પિટલનું જવું જરૂરી છે. અને એટલા માટે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ, જેનો એક હેતુ છે હેલ્થ એન્ડ હેપીનેસ, આરોગ્ય અને સાથે સુખ, એની સાથે આગળ વધવાના આશય સાથે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ આ રીતે જુદી જુદી જગ્યાએ જઈ અને આવા આરોગ્ય કેમ્પનું આયોજન કરે છે.
જી સાહેબ, આજના કેમ્પમાં કેટલા મતલબ કે દર્દીએ ભાગ લીધેલો હતો?
આજના કેમ્પમાં આશરે બસો જેટલા દર્દીઓ આ સેવાઓનો લાભ લીધો છે. ઘણા બધા દર્દીઓને ઓપરેશનની જરૂર છે. એમાંના ઘણા દર્દીઓ એવા પણ છે કે જે ઓપરેશન ખર્ચ કરી શકે એમ નથી, તો ગામના વડીલો અને ગામના આવા સેવાભાવી વ્યક્તિત્વ વ્યક્તિઓ દ્વારા એ લોકોના ઓપરેશન સફળ રીતે કરવાની એક આયોજન કરવામાં આવ્યું છે.